જેવો માહોલ થઈ ગયો છે. બાકી મસ્તનો ધોધ છે ને સાથે માછલી ઉપર ચડી ગયા છે ને હવે આઈલી કોઈ આવતું નથી. ભાઈ દિવસ એવું લાગે છે. તમને નદી બે ત્રણ નડતી છે ને બધું પાણી ત્યાંથી જ આવે છે ને લાઈનમાં એક કલાક જંગલનો સફર. હોડી છે કદમગીરીની આવે તો મોરા મોરો આપી દેવાનો, બાકી ઈ હાલે, બીજું કઈ નહીં આવતું. ક્યારના વાટ જોતા અને વરસાદ જેવો માહોલ થઈ ગયો છે. બાકી અમારા બધા મિત્રો નીચે ઉતરી ગયા છે. બધા વાંઢા છે કે બધા વાંઢા છે, આમાં કોઈ પરણેલો નથી. એટલે એ પૈણાને ભાઈ વાંઢા જ કહેવાય છે. ફાઇનલી મિત્રો અમે જંગલની વિશે અંદર આવી ગયા છીએ. કેમ કે કહેવામાં આવે છે કે અહીં ખોડિયાર માતાજીનું સરસ મજાનું મંદિર છે કદમગીરી. તમે ઘણી વાર આવ્યા હશો અને તમે ઘણા લોકોએ જોયું હશે મંદિર, પણ અહીંયા જે ખોડિયાર માતાજીનું નીચે મંદિર છે ને કહેવામાં આવે કે મોટા મોટો ધોધ પડે છે. ધોધ કેવો પડે છે ને તમને બતાવું તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરાવો પછી તમને ધોધ બતાવું. જો મારા મિત્રો બધા જઈ રહ્યા છે અંદર, પહેલા ખોડિયાર માતાજીના દર્શન કરીને પછી તમને ધોધ બતાવું. ધોધ છે તમને બતાવું મિત્રો. જો મિત્રો ધોધની અંદર કેટલા બધા માછલા છે. જો જો ક્યાં ઠંડી અહીંયા તમે ઊભા રહો એટલે માછલા તમને અડી જાય એવા છે. મિત્રો મસ્તના ધોધ છે ને સાથે માછલી છે ને આ બધું ઠેઠ ઊંધી જાય છે પાણી, આમ તમે જોવા. બાકી નાવાની એક નંબર મજા આવે. ઉપર ચડી ગયા છે ને હવે આઈલી જવાનું છે અંદર. આમ જો જંગલ જેવો રસ્તો છે, જંગલમાં જાય છે અમે. મારા બિપિનભાઈ આગળ રહે છે, કેમ કે હાવે જ આવે હામો તો હાવે જ રાખવો પડે, એટલે અમારે જેવા પછી ભાગી જાય વાહેલી એમ. બીજું કાંઈ નહીં. બાકી જવો તમે આમ જંગલની અંદર જાય છે, હજી એની માં રિસ્ક કઈ લેતા નથી ને આવતા ને, પણ અમે જઈએ છીએ પહેલી વાર. આ લોકેશન તો લગભગ ઘણા જોયું છે કદમગીરી વાળા, બીજા બહાર ને કોઈ જોયું નહીં હોય. તો અમે તમને ખબર છે અમે ભોમિયા કહેવાય, અમે ગમે ગોતી લઈ. અને હવે અમે જઈએ છીએ આગળ, કેમ કે મજા આવે. ચલો આ બધા આવે છે, આવતા રહો આવતા રહો અંદર આવતા રહો. હાલો હાલો આગળ હજી. અને અમે ક્યારના જંગલમાં આવ્યા છે ને, આ જંગલ આખું ભરેલું છે, ડુંગરો આખો. અને જે અંદર અમે જાયલા જઈએ છીએ, હાલ્યા જઈએ છીએ. અમારે શાર સિવાય કોઈ આવતું નથી, અમે શારે શારે જ આગળ જઈએ છીએ. પણ હવે અમારા અભયભાઈ બીવે છે એવું લાગે છે.
તો અભયભાઈ નું તમે કઈ જોયું તો નહીં હોય, મને ખબર જ છે, તો સારું છે. બાકી ત્યાં જંગલ છે અને જંગલમાં મોજ કરીએ છીએ. આવી મોજ તમે કોઈ કરવા નીકળતા નહીં ઘરે કીધા વગર કરીને ખાસ. જોકે અમે તો કહીને આવ્યા છીએ એટલે કે વાંધો નથી, પણ હજી આગળ હેલા જઈ. અને આ ધોધ તમે જોવો છો ક્યાંલી પાણી આવે ને તમને ખબર નહીં હોય, પણ કહી દો કે કદમગીરી તમે જ્યારે આવો ત્યારે વચ્ચે તમને નદી બે ત્રણ નડતી છે ને બધું પાણી ત્યાંથી જ આવે છે ને લાઈનમાં એક જ સરખું છે પાણી. અને અહીંથી રસ્તો અંદર છે ને જાય તમને બતાવું. મિત્રો સવારના આવ્યા છીએ અને અત્યારમાં વાગ્યા કેટલા ભાઈ? અને આ જંગલમાં જંગલમાં જ પડ્યા રહે છે, સવારના જંગલની બહાર જ ન નીકળ્યા. અને આપણે છે ને આજ પૂરું થઈ જાય બાર કલાક જંગલનો સફર. તો બાર કલાક છે ને આપણે જંગલનો સફર હતો ને આજ પૂરો કરવાનો છે અને જંગલમાં જ રખડવાનું છે. રસ્તા બસ્તા જે વચ્ચે આવે ને નવા રસ્તા એ બધા બની ગયા છે, તમે જોઈ રહ્યા છો ઠેઠ સુધી. હવે બાકી જોવો તમે કાંઈ ન ઘટે. નદી જાય છે ને માછલા તમે જોવો કેટલા બધા છે ને આ ભાઈ માછલા ભાળીને ભાગી અંદર જાય છે. જોવો આ ભાઈ છે ને અમારા ગાંડા શોખ છે, અલગ અલગ શોખ છે, તમે જોઈ રહ્યા છો. બાકી સફર એક નંબર છે અને હજી આગળ વધવાનું છે અને હજી જંગલમાં જ રહેવાનું છે, આપણે જંગલની બહાર જવાનું જ ને ગમે એમ થાય. આ ક્યાં જાય ની ખબર ન પડતી હજી. તો મિત્રો આવી ગયા છે અમે હોડી, જે કદમગીરીની હોડી કહેવાય. અને આમ જોવા આ હોડી કેવી છે, ભલે ભલે આની ફાટે તો જ હોડી કહેવાય, બાકી ન ફાટે ને તો સમજી લેવાની કે રોજનો એવા એવો આઈનો જ તે.
જો અહીંયા ટ્રેક્ટર ચાલુ
બાકી નવો આવે એની તો ફાટે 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 જ તે હોય સો ટકા. જોવો તમે, અને જે સામી ફોર વ્હીલ આવીને આગળની ટુ વ્હીલ આવતી હોય ને તો ભી પડે.
ચડાવવાનું આવશે કે હા નહીં, ઠેઠ સુધી ઉતરવાનું જ છે તમ તાર આપણે ઉતારે જ રાખો.
નહીં નહીં હા ભાઈ, હા અમારા અનિલભાઈ આ રસ્તે ફર્સ્ટ ટાઈમ આવેલા છીએ.
એક આવડો આ વળાંક બહુ ખતરનાક આવશે.
ઓ અને જઈ રહ્યા છીએ અમે નીચે. કોક નીચે એટલે માંગુ નાખતા હતા, અમે પણ માંગુ નાખવા મળ્યા.
આવડો આ એક વળાંક બહુ ખતરનાક આવે છે.
હા તો અહીંયા જોજો અમારા વાલા, કોઈ સામો આવે તો મોરે મોરો આપી દેવાનો, બાકી ઈ હાલે, બીજું કઈ નહીં હાલતું. જો બાવળિયામાં ગા.
ઉડે તો હા, નકર બાવળિયામાં ગાય એમ.
વાહ મારા વાલીડા, મજા આવી ગઈ.